આવો સગનાજી.
હા.
અલે અલે એ સગનોજી કેમ આમ થાય?
એ પગે ના પડાય તમારા, કેમ આમ છે?
લે એ આ મેઠોજી બેઠા એટલે વાત જ પતી જાય એમ ને.
આ શું છે આ બધું?
અલે એ
એ શકરાજી, તમે
રામ રામ મેઠાજી.
રામ રામ.
તો હવે બહુ બોલતા જ નહીં.
અરે યાર માથામ અલા
અલે અલે એ પાડશો લ્યા.
જો તમે કોણ અરે ઉભા રે, ક્યાં બોલ્યા
તું મારો ડાયરો છે બગાડવા આવ્યો છે અત્યારમાં?
અરે ઝાટકા બા ભેયો યાર.
છો તમે?
આ શું પીજ્યું તું?
એટલે હવે તમારથી શું પર આવ્યો?
Happy birthday Sakraji,
હે
Thank you thank you thank you
happy birthday.
Happy birthday.
thank you.
શકરાજી, અડધી રાત ના હેપી બર્થડે.
હા લે, તમારા તો થાક્યો હું, શું ત્રાસ છે તમારો.
હે, વેલા બોલાયા હતા એટલું જ ભોગવવું પડે ને તાર.
Happy birthday. લે, તમારા તો હું ઘણો એટલે ઘણો થાક્યો.
એ મેઠાજી,
થાક્યો તો બેહો.
હવે આપણે હકરાજી ના બર્થડે માં ભેળા થયા, બરોબર?
બરોબર બરોબર પોનાજી.
હે, બરોબર છે.
હા,
અને મારે અહીંયાનો બર્થડે વિશ કરવો હોય તારે, અને અહીંયાના બર્થડે માં મારે કઈક ગાવું હોય તારે
ભલે ભલે ગઈ પરો
ગાવું પડે.
ગઈ પરો.
હા શું?
હા, શું કહું પરો?
એ મેઠાજી, ગાવું પડે.
હા, ગઈ નાખો તારે.
એ હકરાજી,
ગો ગો હાડા, તમારા એ શરૂઆત.
પણ તમને ખોટું જ નહીં લાગે ને?
ના ના, મને હાનું ખોટું, મારા માટે ગો એટલે મને ગર્વ
હા શું કહો છો?
આનંદ થાય,
ચડે,
હા શું કહો
આનંદ થાય
આનંદ થાય.
છો?
પુનાજી, આનંદ થાય.
હા, મને પેલા માઇક પકડવા દો. Mic testing, hello, mic testing, hello, બરોબર. એ ચાર પોષ મૌળાના ફૂલડા રે લાયો,
વાહ વાહ પુનાજી વાહ.
એનો મેં દારૂડો ગાળ્યો રે. મેની મેની મેઠાજી ગાળ્યો રે લો, અને અમને શરબત કઈને સખાડ્યો રે લો. હવે હકરાજી તમે મને ચાર ચાર દેખો, રામ રામ ચા કરવાને.
રે લોલ.
એ એ પોનાજી, તમે આ શું ગોરે લે?
અલા
એ બર્થડે માં તો હારું ગાવું પડે.
જો ભાઈ આકલાજી, ઝાટકાજી, ઝાટકાજી,
હવે તમે તો નામે ભૂલી જાઓ છો. મારું નામ અકલાજી નથી, ઝાટકાજી છે.
હા ઝાટકાજી, તો જીભ થોડી સ્લીપ થઈ.
અચ્છા, ઝાટકોજી બોલશે ને તો ઝાટકા આવશે તમને.
હા ભાઈ, ભલે ના આવે, તારે મારું વાપરો તમે, હું શું કહું છું?
શું કહો છો?
આ તો મેઠોજી રહ્યા, તમે કોઈ આયા નતા ભોંડું, તમે કોઈ આયા નતા. આ મેઠોજી કોક લઈને આયા કાસમ, અને મને શરબત કરી.
એ તો
હવે મને તમે ઝાટકાજી છો
અમને ખબર હતી કે મેઠોજી પેલા આઈ ગયા છે ને ત્યાં નહોતું જ કર્યું હશે.
એમ?
લાવો માઇક, તમારે નથી આવવાતું હવે,
લ્યો
તમારે ચાખવો છે કોઈ?
લ્યો, આ
અમાર નથી ચાખવો.
લાવો યાર, હું ચાખું, થોડુંક ચાખું.
માયક લ્યો,
ચાખો
આ માયક લઈ લ્યો.
લા, બીજાને ગવરાવો હવે.
તમે ગો ઝાટકાબા, તમે ગયો, તમે ગયો, હું
લો તમે ગોળો પેલું.
હું તો પછી ગાઉં છું.
વાંચતા સુર વગાડું.
આલો ઢોલાજી,
અરે ઝાટકા બા,
હમ.
લો ડોલાજી, ગઈ નાખો તાર,
અરે
કેવું હતું લે ઢોલાજી?
ગઈ નાખો ફટાફટ હેડો.
હારો કૂતરો મરેલો એવું છે.
એવું છે?
એટલે કાળ મુઠાથી ખબર પડે. આમ પૂછો ખાલી. મુજાવ કાકા, તમને શું લાગ્યું?
હું તો શરગમાં જતો રહ્યો
અરે મન તો યાર કૂતરા મરેલા એવું લાગ્યું.
આ તો નરકમાં ગયો.
એમ લાગે છે કે શરગમાં ફરવું છું.
આનો બર્થડે છે સકરા બાનો, તમે ગો, તમારે હું ગઉં પરું.
એક વાર લાવું યાર,
તમે તો સ્વર્ગમાં છે, પણ આ તો નરકમાં ગયો.
હે અલ્યા ભાઈ
હું ભલે નરકમાં જાતો.
તારા કઈ ભોન નહીં રે.
મેઠાજી,
લાવ એ પોનાજી,
હા
ખાખરાની ખિસકોલીને આંબાના હવાઈ નો ખબર ના હોય હો.
હાચું પુનાજી, હાચું.
બાકી ધનમારો ગયો. આવું શરબત, આવું શરબત કોઈ દાડો ના લીધો હો.
આમના જેવું કોઈ માણસ નહીં હો.
એ એ પોનાજી,
હા બોલો ને હાકલાજી.
હવે તમે શાંતિ રાખો. આનો બર્થડે છે ને એટલે હું ગીત તો નહીં ગાતો.
હા
અલે મારો બર્થડે છે, મને બર્થડે જેવું કોઈ અનુભવ જ નહીં થતો ને તમારે.
હા,
અરે હું એક જોક્સ
એ
અરે લાવજો થોડુંક યાર,
બોલું,
બોલો.
જોવા દેજો મને પાછું.
બરાબર?
કદાચ લેંબુ સર, અરે લેંબુ શરબત નો યાર.
હું એક જોક્સ બોલું છું.
ના, તને તો કૂતરા જેવું લાગે એમ.
તે બોલ
એ ઢોલાજી, સાંભળો હવે.
બોલો.
બોલો બોલો તમે જોક બોલો.
આ પુનાજી જેવો જોક્સ છે હો ને.
હા બોલો બોલો.
પુનાજી, એક પોપટ હતો.
હા
હા,
ચલો
એ કેવો પોપટ હતો ખબર તમને?
બોલો.
તમાર જેવો.
એમ અલ્યા મારા જેવા પોપટ હોય, મને તો પેલી આજ ખબર પડી છે.
એ એ
મારા જેવા પોપટ હોય?
તમારા જેવો જ હતો.
કો લાડકાજી કો એમ કેવા મારા જેવા પોપટ?
જો એક પગ ખેંચો ને એટલે ઈ પોપટ કેવો બોલે ખબર હે?
હા,
રામ.
રામ,
હા, અને બીજો પગ ખેંચો ને તો કેવું બોલે ખબર હે?
હા હા, સીતારામ.
સીતારામ. અને પછી તમે બોલ્યા, કેવું બોલ્યા?
અને બે પગ ખેંચે તો
તો પોપટ બોલ્યો તાર બાપ પડી જાય.
અરે પોપટ લાયા તમે.
એવો પોપટ છે તમાર બે નો.
આ બોલતો પોપટલાલ એ આવું બોલે?
હમ હવે
અરે મારા બે પોપટ બોલતા, આ બોલે રે, આ ત્રીજો બેઠો.
હા,
મારા જ બોવડા પર બેઠો હતો, કાચા બોવડા પર બેઠો હતો પોપટ.
વાહ મેઠાજી વાહ, આજે તો બર્થડે ભલે એનો.
લો હવે એ તમને હવે ચાર ચાર દેખાય છે ને તો હુવારવા પડશે. હવે કા સગનાજી ગીત ગાવા દો.
કોણ શગનો?
હા સગનો
એ શગના, એ શગના,
લા હું વગાડું.
હા ના હું હું વગાડું.
હા હા તમે વગાડો.
આજ મારા શકરાજી નો મરણ દિન હોય.
એટલે એ
એ શગનાજી ને
અલ્યા હું ગણું તો કઉ છું તમારે
આ ગોળું છે તમારું?
શું
આ ગાણું ગાવાનો, ગાણું ગાવાનો શકરાજી આપડે જોઈએ કેવું ગાય.
કે કુદરત તારા ખજાને ખોટ શું પડી, શકરો મારો લઈ લીધો.
એ શગનિયા ઓ ગાય છે પણ
એટલે તમે મારી આબરૂ ખોડાવશો.
અલે એ અલે એ જતા નહીં રહ્યા અલ્યા સગનાજી, એ જીવતા છે.
હજી એક ઓછું થયું છે.
મને શું કીધું મારું કે મારે મરણ દિન એવું કઈક મને તો કીધું ને.
અલ્યા મરણ દી એનો બર્થડે છે, બર્થડે.
એટલે આ નહીં ખાવ, તમે કહીજો.
જન્મદિન કીધું.
આય ના લો.
હા હા,
મેઠાજી, આજે આ બાકી તમારું નામ લઈ જાય હો, ચાય ભૂલા ના પડતા હોય તો
ભૂલા તો નહીં પડે, પણ હવે
એવું ગાદો એવું ગાદો એવું ગાદો કે આ હકરોજી હા ઈ મને હાલો.
થોડુંક સાખેલું તાર
લાવજો યાર.
થોડી આને તો કૂતરા જેવું લાગે.
અરે અલે અલે
એ ઢોલાજી,
અલે હાલો હાલો લે, હાલો લે,
અરે કૂતરા જેવું લાગે ને લાય લે લાય.
તમે તો પણ નરકમાં જાય છો.
લડશો ને.
આ તમે ચોથી આવું લાયા છો.
એ ઢોલાજી,
હા
આ શું હે? આ શું હે?
બોડું પસાડીશો
અલે
શરબત છે ભૂંડું,
નહીં તો આમ પસાડીશો.
શરબત લાયા છે.
શરબત કેવો લાયા તો મને ગળું બે ગયું તું
હવે મેઠો જેમ કે હું શરબત લાયો તો
ખબર નહીં
તારું શરબત નહીં ખાટું લાગે.
લ્યો તારા મેઠાજી હટાડો વરું.
હા તમારો ડાયરો બગાડવાનું કક લાયા લાગે.
છે શું મારે શરબત કીધું છે એટલે આમ કેવું લાગે છે, માથું ફરી ગયું છે. આવ
હા, મેં તો પછી છેલ્લે વાત ડાયરો પેલા પૂરો થવા દે. હેડો.
તમે હવે ડાયરામાં જન્મ પેલો મરણ જન્મ જન્મ મરણ
એ
ચલો
જન્મ જન્મ.
એ એ એ શાંતિ રાખો પોનાજી, શાંતિ રાખો, હવે ગાવા દો એને.
તમને નથી આવડતું. હા બોલો બોલો ઝાટકાજી બોલો.
ગો.
આજે મારે મેઠાજીને ગાવું હશે અને પુનાજીને ઓભળવું હશે અને આ ઢોલાજીને કૂતરા મરેલું જેવું મોઢું કરવું હશે અને આ
સગનાજીને
આ સગનાજીને ઓભળવું હશે, ઝાટકાજીને ઓભળવું હશે. શકરાજી નો બર્થડે હશે, શકરાજી નો બર્થડે નું મારે ગાવું હશે અને નિકુલજી ઓભળજે હે અને ભૂરો વાપરશે
સકરાજી, શકરાજી નો બર્થડે છે.
હમ ભાઈ ભાઈ
એટલે મારે ગાવું હોય તારે કેટલા ગીત ગાઈ નાખું કહો?
બે જ ગા.
ગો કાંક એવું કે ગોટે પણ ખાઈ જાય એવું.
હમ
મારે આજે ઝાટકાજી નું મરણ દિવસ નું નહીં પણ જન્મ દિવસ નું ગાવું હશે ત્યારે પછી આપજી તૂટ્યો તારો, પછી આપજી તૂટ્યો તારો, એના ઘરડો રે બોઘાડો, ભગવાન તને ખોટ પડી મારા શકરાજીને લઈ.
અલે અલે એ, એ,
આલી આલી
પેલું ગીત જો શકરાજીને ના ગમ્યું હોય, મારે બીજું ગીત ગાવું હોય ને મને એવી આશા હોય કે શકરાજીને આ ગીત ગમશે તો ગઈ રાખું કે પુનાબા?
કઈ લાવ.
આજે મારા શકરાભાઈ નો બર્થડે, એટલે ઉતાવળ રાખો મારે મેઠાજીને જાવું લે અડ્ડે.
વાહ મેઠાજી
હા બોલ. હા
જબરજસ્ત હો મેઠાજી, જબરજસ્ત.
વાહ.
બીજું ગીત ગઈ રાખો છે આપણે
અલ્યા તમને તો આવું જ આવડશે ગીત ગાતા. લાવ, નથી ગાવું
હા, શકરાબા નો બર્થડે હોય અને મારે ગાવું હોય ત્યારે હે આજે મારા શકરાબા નો બર્થડે, બર્થડે માં વાગે ડીજે વાગે, શકરાબા નો જન્મ દિવસ દાડો કાલે હશે, આજે તો ખાલી બર્થડે આવ્યો હશે, બર્થડે હશે કાલે પણ દાડો આજે હશે, બર્થડે આયો શકરાજી નો બર્થડે.
આ ભૂરાબાએ મારી લાજ રાખી હો બર્થડે ની તો.
બરોબર ને
બરોબર બરોબર.
સત્યાબા? હવે તમે ગો.
ઝટકો તમે તો એક તો ગાયું જ નથી.
મારે તો ગાવું જ નથી.
લા
ઓ
અલ્યા અલ્યા કચરો જીતે જાય.
હું કહું
તમને કીધું નહીં બર્થડે નું? શું તમારે કેક અમે નહીં પાડ્યો?
અને કચરાબા ભૂલી ગયો યાર તમે બોલા.
તેમ કીધું નહીં મને. એમ થોડી ભૂલા, તમારે કેક નહીં પાડ્યો અમે?
કેક ની વાત નહીં ભાઈ,
કીધું છે ને તમે યાર, આવું ચાલતું હોય?
એટલે ભૂલી ગયો તાર કઉ છું ખરી.
ખાવાનું કેમ નહીં ભૂલતા તમે?
ખાવાનું તો યાર ભૂખ લાગે યાદ આવી જાય.
હાલ વળો, બીજે ભૂલ ના કરતા આવે.
હા હાડો આવી જાય તો ડાયરો હાડો ચાલુ જ છે.
પ્રોગ્રામ પ્રોગ્રામ બનાવે છે.
હવે
આવો
આવો તો કચરાબા ને ચાલો, કચરાબા વધ્યા છે.
કચરા બા ને હાલો.
આ પેમાના હા ઢોલાજી ના લો.
આવો કચરાજી આવો. ચમ છો ઠીક?
ઠીક ઠીક.
અંતર ભોંડું ચમ બહુ મોડા પડ્યા એ?
આ જુદો જ ના તું ના માનતો શું?
અરે એ
મારે ગાવાનું છે.
એ ઢોલાજી
એ પોનાજી, આ ઢોલાજી ને ગાવા દો.
ગાવણે તમે અહીંયા હોઈ જાઓ ને યાર.
ઓ કચરાજી આવો, રામ રામ, આવો.
હા
બસ બસ, આ હુવા દો લે, હુવા દો પોનાજી, હુવા દો.
હોવા દો.
હલો હલો, મારે શકરાજી માટે ગાવું હોય તારે હેપી બર્થડે ટુ you Shakraji. અરે હું ઉભો થઈને ગાઉં?
હા ગો.
લાવ વગાડ.
મને દુઃખથી કહેવું પડે છે કે શકરાજી નું બૈરું આજે એમના જોડે નથી. એમના બર્થડે દિવસે યાર મને બહુ ખોટું લાગ્યું. અરે તમે બર્થડે દિવસે તમે બૈરા ના બોલાવો યાર. હું તમે બૈરા માટે ગીત ગાયું.
ગયેલો તાર.
ઓ શકરાજી નું બૈરું નીકળું દગાબાજ, ઓ શકરાજી નું બૈરું નીકળું દગાબાજ, એ કોકને લઈને નાહી ગયું એના ઘરથી. હે!
ઢોલાજી ને થઈ ગયું છે. લઈ લો લે, માઇક લઈ લો, લઈ લો લે.
લઈ લો લઈ લો મેઠાજી, આ બધા ચોઈ આયા છે આવવાના.
હાલો, અરે હાલો કચરા બાલ હાલો.
કચરા આગળ બાઈક લાય.
ઓય, આ માઈક પકડ તારું.
આ બાજુ આવતો. અરે એ બાપા કે હાલ કોને
કે છે બુદ્ધિ વગર રો.
લે લો કચરાજી ગઈ નાખો, હાલો છેલ્લા રહ્યા છો હવે.
આજે અમારો the royal Gujarat comedy king એવા શકરાજીનો બર્થડે હોય ત્યારે મારે કચરાજીને ગાવું હોય ત્યારે કેવું? આજે અમાર the royal Gujarat comedy king એવા શકરાજીનો જન્મદિવસ હોય ત્યારે મારે એક સોંગ ગાવું હોય ત્યારે કેવું? તુમ જીવો હજારો સાલ શકરાજી, તુમ જીવો હજારો સાલ, happy birthday to you, happy birthday to you Shakraji, તુમ જીવો હજારો સાલ, હેપી બર્થડે ટુ you. મારે બીજું ગીત ગાવું હોય ત્યારે કેવું? મારે ના ગાવું હોય એવા ઝાટકામાં હરપા ના કરાવતા હોય ત્યારે કેવું? શકરાજી ગાઈ નાખો.
ગઈ નાખો, ગઈ નાખો.
આજે મારે ના ગાવું હોય એવા ઝાટકામાં હરપા એ ટૂંપો ખવડાવો મારા શંકરજી નો બર્થડે, ઊંધા લબડાવો મારા શકરાજી નો birthday, happy birthday to you, happy birthday to you, તુમ જીવો હજારો સાલ ઓ શકરાજી.
ચાલ.
લો મીઠાજી ગીત
એ
હા હા
ગાઈ નાખો.
તમે આમ શું કરે રહ્યા? તમારે ટોપો આલે રહ્યા તારે.
હે અલ્યા તકા ગમ પડે. એ તમે મારા ડાયરાને મરણમાં ફેરવી નાખ્યો. હવે કોઈ ફોન પડે છે?
ઉભા થા હવે.
મારો લે, મારો લે,
મેલો
મારો.
મારો લે ડાયરા.
ઊભા ઊભા કરો.
અલ્યા પણ
ઉભા થાવ.
એ તું કોણ છે લે?
તમારે ડાયરાની તો ભેણ ફાડી મેલ દીધી.
કઈ ગોમ ના પડતી હોય.
એ
ઉભા થાવ.
હેડો લે, નથી રહેવું.
આ દુલિયાન તો જોયા, એ ભુવાને નહીં ભોય નહીં થઈ એક તો. એ માર કાળ મુઢા. અલા ભેંસ જેવા ઉભા થા.
અરે પણ
એ કોનાજી, આમ ના હોય આટલું બધું.
પણ અલ્યા પણ અલ્યા પણ એ હકરાજી એમ તો બોલાવાય તમે હવે કાઢો.
એ સકરા, આ પેલી સકરીદારી આ બધી પથારી ની ને ડાયરાની પેલા મેઠિયાએ કરી છે. અમારે શું પીવડાયું ખબર જ નહીં અમન.
એ
આ પોનાજી તું બોલ.
માર નામ કરે લીધું આ ભાઈ, માર નામ કરે લીધું કે ખાલી મને.
આ શું છે લે બતાઈ છે.
એ મેઠાજી કઈ ના બોલતા હો, બાકી મેઠાજીએ તો આજે
અલા ઉભો થા. ઉભો રહે.
લ્યો હડો હડો.
સરગ બતાડ્યું છે.
ના, આ તો દારૂ છે.
ના હોય.